આજે સિવિલ ડિફેન્સ પ્રિપેરનેસ ભાગરૂપે સમગ્ર દેશમાં મોક ડ્રીલ આયોજન કર્યું છે અને ભાગરૂપે જ આજે વડોદરા સિટીમાં પણ બે જગ્યાએ એક ઇનોર્બિટ મોલ અને એક બીજા ઓએનજીસી કોમ્પ્લેક્સ મકરપુરા ખાતે આ પ્રકારનું મોક ડ્રીલનું આયોજન કર્યું છે તમે જોયું કે ચાર વાગ્યાના આજુબાજુમાં એક ઇન્સિડન્ટ રિપોર્ટિંગ થયું છે આ જગ્યાથી અને તે પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે જોડાયેલા અને આ ડ્રિલમાં જે કંઈ સ્ટેક હોલ્ડર વિભાગો છે પોલીસ ફાયર સર્વિસીસ સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન વોલન્ટરી ઓર્ગેનાઇઝેશન લાઈક એનસીસી એનએસએસ અને એના અન્ય વોલન્ટરી ટીમો હોમગાર્ડ વિલેજ ડિફેન્સ ફોર્સ વગેરે પણ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે તે ઉપરાંત ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેસી અંતર્ગતના કેટલાક વિભાગો જેમના એસેન્શિયલ સર્વિસીસ હેલ્થ સર્વિસીસ અને અન્ય વિભાગો પણ આ આકા ડ્રિલમાં પાર્ટિસિપેટ કરી છે તમે જોયું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ પોતે હાજર છે વડોદરા મ્યુનિસિપલ કમિશનર હાજર છે અને જનપ્રતિનિધિઓ પણ મોટી સંખ્યામાં એમપી શ્રી મેયરશ્રી એમએલએ શ્રીઓ અને અન્ય પદાધિકારીઓ પણ આ આકા ડ્રીલમાં આપણે પાર્ટિસિપેટ કરી રહ્યા છે આજે આપણે જ્યારે ઇન્સિડેન્ટ રિપોર્ટ થયું ત્યારે એક કમર્શિયલ કોમ્પ્લેક્સમાં મેજર ફાયર ડ્યુ ટુ સમ વોર લાઈક સિચ્યુએશનમાં રિપોર્ટ થયો છે અને ભાગરૂપે આપણા કમાન્ડન્ટ કંટ્રોલ સેન્ટરથી સંબંધિત વિભાગોને માહિતી મળતા જ તમામ એજન્સીઓ એક્ટિવેટ થયા સંકલનથી ઓપરેશન કરી અને જે મૃત્યુ પામેલા રિપોર્ટેડ બે ડેથ અને ચાર ઇજા પામનારોને પણ આપણા સેફટી અને એમના ફર્ધર એક્ટિવિટી માટે આપણે અહીંયાથી જગ્યા ખાલી કરી તમામ શોપિંગ કોમ્પ્લેક્ષને ઇવેક્યુએટ કરવામાં આવ્યું અને જે કંઈ કસ્ટમરો ક્લાયન્ટ્સ અને સિટીઝન્સ અંદરની ભાગ્યા હતા દરેકને સેફ્ટીમાં લેવામાં આવ્યું અને તે પછી ફાયર સેફ્ટીના ટીમો પોલીસ અધિકારીઓ સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ અને સંલગ્ન વિભાગના અધિકારીઓ શોપિંગ મોલના પદાધિકારી અને શોપ્સના તમામ ઓનર્સ અને એમના ટીમ પ્રાઇવેટ સેક્રેટરી એજન્સી તમામના મદદથી એમને સેફ્ટીમાં લાવવામાં આવ્યું અને અત્યારે જે ડ્રિલનું ઓલમોસ્ટ એન્ડમાં આવી ગયું છે આપણે જે આયોજકો અને સાથે જોડાયેલા ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરતા ડ્રિલ એઝ પર એક્સપેક્ટેશન સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસીજર અને આપણે જે રીતે આપણા આયોજન કરી હતી તે મુજબ સંપન્ન થયું છે પરંતુ આ ડ્રિલના હેતુ બે છે નંબર એક આપણા એજન્સીઓ ઇન્કલુડિંગ પોલીસ ફાયર સેફટી સિવિલ ડિફેન્સ અને અન્ય વિભાગોના પ્રેપરેટનેસનું લેવલ શું છે સંકલન કેટલા સરસ રીતે થઈ શકે છે અને એવા એક વિકટ પરિસ્થિતિમાં આપણે કેવી રીતે રિસ્પોન્ડ કરીશું અને નાગરિકોને સુરક્ષા પૂરી પાડીશું આ એક ઓબ્જેક્ટિવ છે બીજું નાગરિકો કેટલા આવા બનાવોના વખતે કેટલા સારી રીતે એજન્સીઓ સાથે સંકલન કરી શકે અને પાર્ટિસિપેટ કરી શકે પોતાના સુરક્ષાને ખ્યાલ રાખી શકે તે અંગેનું પણ એક આ એક્સરસાઇઝ હતું તો આપણે જોયું વડોદરાના નાગરિકો પોતાના વિજિલન્સ અને એક જવાબદાર નાગરિક તરીકે પોતાની ભૂમિકા અદા કરી છે લાર્જલી આપણે રિસ્પોન્સિબલ નાગરિકો તરીકે વોકઆઉટ કરી છે એજન્સીઓને ઓપરેશન કરવા માટે તક આપી છે સહકાર આપી છે અને પોતાના જાતને સુરક્ષિત રાખવા સાથે સાથે સાથી નાગરિકોને પણ મદદરૂપ થયા છે પોલીસ વિભાગ